સેવકને ખબર નથી પડતી કે આ આપણે Abhav Avgun લઈ લીધો. નાની નાની વાતમાં કે જેમ કે આમને આમ કર્યું ને મનમાં એવું આપણે થઈ જાય ને એમનો એક Abhav Avgun આવી ગયો હોય ને કોઈક અમુક આપણા મિત્રો કે કંઈક આવી તેવી વાત કરે ને આપણે સાંભળી લઈએ, પણ એ આપણને એવું લાગે કે એ સમયે આપણામાં કંઈ અસર નહીં કરી રહી, પણ થોડા સમય પછી ધીમે ધીમે એવું થાય કે એમના જોડે આપણે કંઈ કાટી પડી જાય ઓટોમેટિક, કે ભાઈ આયરા કે ધારો કે આ મહારાજ મને કહે તો હું ના કરું, ભાઈ કોઈક બીજું કે કદાચ સંતો કહે તો આપણે કરીએ, પણ જો આ કહે તો મારે નહીં કરવાનું કે, એટલે
બીજાના શબ્દો સાંભળીને આંટી પડી જાય. બોલો, આપણે કશું ના થયું હોય. આ અભાવ ગુણની વાત જ આવી છે, અવરભાવની નેગેટિવ વાતો જ આવી છે. બોલો, એના માટે આપણને આંટી પડી જાય. પછી
પડી ગઈ. ધીમે ધીમે અમુક એવા છે કે એમના કોકના જોડે આટી પડી હોય ને એ આપણા જોડે વાત કરે તો આપણે એઝ અ કે મારા મિત્ર છે ને એ રીતે પછી મારી બી ડાયરેક્ટ મારા કોઈ લેવા દેવા ના હોય પણ એમની આટી પડી હોય એટલે મારી આટી પડી જાય. એટલે એવું પહેલાં થઈ ગયું હતું હરિભક્તો જોડે એક બે જોડે, પણ પછી ચરણ સ્પર્શને એ રીતે જય Swaminarayan એ રીતે મળે ત્યારે એ રીતે કરવાનું ચાલુ કર્યું ને ધીમે ધીમે એમની જોડે મતલબ બોલતો જ નહોતો, એઝ એ ઇગ્નોર કરી દઈએ, જેમ કે કોક આવ્યું ને હું આમ કંઈક સાઈડમાં નીકળી જાઉં ને એવું બધું, અથવા એમની સામે ના જવું એમ. અને પણ હવે સેવકને ધીમે ધીમે હવે અવગુણ એમના રહ્યા નથી અને કેવું કે એઝ અ ભૂલી જ ગયો છે કે શું અવગુણ લીધો તો.
તો બસ આ કરતા શીખો.